આજરોજ અમિતનગર સર્કલ પાસે એક માસૂમ બાળકનું બસની નીચે આવી જવાને કારણે મોત નીપજ્યું છે. આ અમિતનગર સર્કલ એક એવી જગ્યા છે કે અહીંયા એક બસ સ્ટેન્ડ પણ આવેલું છે અને અહીંથી થોડીક આગળ જશો તો એક અર્ટિગા સ્ટેન્ડ પણ આવેલું છે, જ્યાં વડોદરાથી અમદાવાદ અને અમદાવાદથી વડોદરા અર્ટિગાનું સ્ટેન્ડ આવેલું છે. ગાડીઓ અવર જવર કરે છે, જેના કારણે અહીંયા હજારો લોકોની અવર જવર રહે છે. આ જગ્યા એક એવી છે કે આજથી થોડા વર્ષો પહેલાની વાત કરીએ તો અહીંયા એક સ્કૂલ હતી. એક સ્કૂલના વિદ્યાર્થીનું પણ આવી જ રીતે બસની નીચે આવી જવાને કારણે તેનું પણ મોત નીપજ્યું હતું અને એ જ રીતે આજે એક માસૂમ બાળકનું મોત નીપજ્યું છે. અહીંયા ટ્રાફિકનો તમે કોઈ પોઈન્ટ તમને જોવા નહીં મળે. જ્યારે સાંજના સમયે હજારો લોકો જ્યારે નોકરી ધંધા પરથી છૂટે છે, જેના કારણે ભાઈ અહીંયા ખૂબ જ ટ્રાફિક સમસ્યા સર્જાય છે. પરંતુ અહીં ટ્રાફિક પોઈન્ટ ના હોવાને કારણે અહીંયા ટ્રાફિક જે સર્જાય છે તેનું નિયંત્રણ લાવવા માટે કોઈ અધિકારી હોતા નથી. અમારા એક સાથી મિત્ર દ્વારા અહીંયા ટ્રાફિકના સમસ્યાને કારણે જ્યોતિબેન પંડ્યા જે અધિકારી છે ટ્રાફિક શાખામાં, તેમને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા પણ કોઈ પગલાં ભરવામાં નતા આવ્યા. અહીંયા જે દુકાનો લાગેલી છે એ દુકાનો ચોવીસ કલાક ચાલુ હોય છે, જેના કારણે એ દુકાન પર આવતા ગ્રાહકો રોડના બહાર સુધી પાર્કિંગ કરતા હોય છે, જેના કારણે પણ અહીંયા રોડ બ્લોક થઈ જવાની પરિસ્થિતિ સર્જાય છે અને તેના કારણે પણ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. માટે કંઈક ને કંઈક વહીવટી તંત્રએ આના પર નક્કર પગલાં ભરવા જોઈએ અને કાયમી નિકાલ લાવવો જોઈએ, જેથી કરીને કોઈ માસૂમ બાળકનો આવી રીતે જીવ ના જાય.
જી, આજરોજ જે ઘટના બની કઈ રીતે બની હતી અને મૃત જનાર કેટલા વર્ષનું બાળક હતું, શું હતું, તેના વિશે પણ થોડી માહિતી આપો.
એક ચાર કે પાંચ વર્ષનો માસૂમ બાળક હતો. અહીંયા સ્વાભાવિક વાત છે કે અહીંયા બસ સ્ટેન્ડ આવેલું છે એટલે પબ્લિક ઊભી જ હોય બસમાં બેસવા માટે. એટલે નાનો બાળક હતો ચાર પાંચ વર્ષનો, એ અહીંયાથી કંઈક રોડ ક્રોસ કરતો હશે અને GSRTC ની ફાસ્ટ બસ આવી, બાળકને જોયું નહીં અને બાળકની ઉપર બસ ચડાવી દીધી, જેના કારણે બાળકનું મોત નીપજ્યું છે.
જી, એ બાળક ક્યાંનું હતું, શું હતું, તેની કોઈ?
એનો એની કોઈ માહિતી મળી નથી, પરંતુ પોલીસ તંત્ર તેની કાર્યવાહી કરશે.
જી, અને જાણવામાં એવું આવેલું છે કે આજે બ્રિજ નીચે રહેતા લોકોનું બાળક હતું, એ રીતનું કઈ?
એવું એવું જ હતું. બાળક ક્યાંનું હતું, પ્રોપર ક્યાં રહે છે, પરંતુ અહીં આસપાસનું જ હશે. જેના તેની સાથે તેની માતા પણ હતી. તેની માતા બાળક સાથે આ બનાવ બન્યો જેના કારણે બેભાન થઈ ગઈ. તેમની માતાને પણ એમ્બ્યુલન્સ દ્વારા એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. એટલે હવે તેમની માતા જ્યારે ભાનમાં આવશે ત્યારે આગળ વધારે માહિતી મળશે.
આવા અવનવા બનાવો બનતા રહે છે, તો આને નિયંત્રણ લાવવા માટે તમારી દ્રષ્ટિએ શું કઈ રીતે કાર્યવાહી કરવી જોઈએ, શું કરવું જોઈએ?
વડોદરા શહેરની વાત કરીએ તો ચોવીસ કલાકમાં બીજો બનાવ છે. ગઈકાલે સમા સાવલી રોડ પર એક હિટ એન્ડ રનનો કેસ બન્યો. તેના પછી ચોવીસ કલાકની અંદર આ બીજી વખત અમિતનગર સર્કલ પર એક માસૂમ બાળકનું મોત નીપજ્યું. એટલે દિવસે ને દિવસે વડોદરા શહેરમાં ઘણા એવા અકસ્માત થાય છે જેમાં માસૂમોના જીવ રહ્યા છે. જેના માટે વડોદરા ટ્રાફિક પોલીસે કંઈક નક્કર પગલાં ભરવા જોઈએ. જે જે જગ્યા પર ટ્રાફિકના પોઈન્ટ ના લાગેલા હોય તે જગ્યા પર ટ્રાફિકના પોઈન્ટ લગાવવામાં આવવા જોઈએ. રસ્તા પરથી રોડ ક્રોસ કરવાનું એક ઝીબ્રા ક્રોસિંગ પણ લગાવવું જોઈએ. તમે જોશો કે અહીંયા ઝીબ્રા ક્રોસિંગ છે પણ પ્રોપર દેખાય નહીં તેવી હાલતમાં છે. માટે સરકારે આના ટ્રાફિકના નિયમોનું પણ સરકારે પાલન કરવું જોઈએ અને યોગ્ય જે ઇક્વિપમેન્ટ હોય, ઝીબ્રા ક્રોસિંગ હોય, ટ્રાફિક પોઈન્ટ હોય, તે બધું લગાવવું જોઈએ.
અને બસ સ્ટેન્ડ કહેવામાં આવે છે, તો અહીંયા આગળ બસ સ્ટેન્ડ તરીકેનું કોઈ સ્ટેન્ડ પણ લગાવવામાં આવેલું છે અહીંયા આગળ?
બસ સ્ટેન્ડ લાગેલું છે, પરંતુ તે દેખાય નહીં તેવી હાલતમાં છે, એટલે તેમાં પણ સુધારો વધારો કરવો જોઈએ.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
નિખિલ સોલંકી.
બહુ અઘરું.